ચલો, હવે આપણો આગળનો પ્રશ્ન છે એક યોજના ઉપર સ્કીમ બેઝડ ક્વેશ્ચન પૂછેલો છે. યોજનાની અંદર કેવો ક્વેશ્ચન પૂછેલો છે કે તાજેતરમાં વડાપ્રધાન દ્વારા સૂર્યોદય યોજના દરેક ઘરમાં પ્રકાશ અને વધારાની આવક ઊભી કરશે, ચર્ચા કરો. ઇન શોર્ટ, સૂર્યોદય યોજના જે છે એ આ મહત્વનો કીવર્ડ છે અને એની ઉપર ક્વેશ્ચન પૂછેલો છે. વારંવાર જીપીએસસી અમુક સ્કીમ બેઝડ ક્વેશ્ચન પૂછતી હોય છે. આની પહેલાં સ્ટાર્ટઅપ ઇન્ડિયા ઉપર, સ્ટેન્ડઅપ ઇન્ડિયા ઉપર ક્વેશ્ચન પૂછેલો છે. આની પહેલાં બહુ પહેલાં વાત કરીએ તો મુદ્રા યોજના ઉપર પણ એક ક્વેશ્ચન પૂછી ગયેલો છે. અને આજે એગ્રીકલ્ચર પ્રોડક્ટ જે છે એનું માલગાડી દ્વારા અથવા તો રેલવે દ્વારા જે પરિવહન કરવામાં આવતું હોય છે, તો એની ઉપર એની એક સ્કીમ છે, એની ઉપર પણ જીપીએસસી આની પહેલાં પ્રશ્ન પૂછેલો છે. મતલબ સ્કીમ એક મહત્ત્વની વસ્તુ થઈ જાય છે, તો આની ઉપર તમારે ટૂંકમાં વધારે ફોકસ કરવાનું જ્યારે તૈયારી કરતા હોય ત્યારે. હવે આની અંદર ક્વેશ્ચન કઈ રીતે આન્સર કરી શકાય? બીજી ખાસ વસ્તુ, જો તમે જ્યારે ક્વેશ્ચન વાંચો, બરાબર, તમે સ્કીમ વિશેની કોઈ પણ તૈયારી કરેલી હોય, જેમ કે વાત કરીએ સૂર્યોદય યોજના આની મેઇન છે, બરાબર, તો સૂર્યોદય યોજના તમે વાંચો, બરાબર, તો એની અંદરથી તમને કોઈ એટલું કન્ટેન્ટ ન મળી જાય કે તમે એના બે પાના ભરી શકો. આમાં કામ શું આવે? તમારો એનાલિટિકલ પાવર, પહેલી વસ્તુ. બીજી વસ્તુ, અહીંયા હવે હું તમને એ ટ્રીક આપીશ કે તમને કાંઈ જ ખબર નથી તો પણ તમે જવાબ કઈ રીતે લખી શકો. તો પહેલાં પહેલાં માની લો કે સૂર્યોદય યોજના જે છે, બરાબર, તમને ખબર જ નથી સૂર્યોદય યોજના શું છે, પણ તમને આની ઉપરથી એટલો તો આઈડિયા આવી જાય ને કે આ સોલાર એનર્જીની આજુબાજુ કંઈક કામ કરતી હશે. સોલાર એનર્જી હશે તો આ રિન્યુએબલ એનર્જી ઉપર કામ કરતી હશે, બરાબર. સોલાર એનર્જી હશે તો રિન્યુએબલ એનર્જી ઉપર કામ કરતી હશે. બીજી, સોલાર એનર્જી હશે, રિન્યુએબલ એનર્જી ઉપર કામ કરતી હશે તો સ્વદેશી ઉપર એ કામ કરતી હશે, બરાબર, ઇન્ડિજીનિયસ ઇન્ડિજીનાઇઝેશન અને સ્વદેશી ઉપર કામ કરતી હશે, રિન્યુએબલ. બીજી વાત કરીએ તો આ જીએચજી ગ્રીન હાઉસ ગેસ જે છે એને ઘટાડવાનું કામ કરતી હશે. ક્લાઇમેટ ચેન્જ સામે લડવા માટે, ગ્લોબલ વોર્મિંગ સામે લડવા માટે પણ કામ કરતી હશે. તો આ બધા પોઈન્ટ જે છે એ પણ તમારે લખતા નાખવાના. બીજું આપણે વાત કરીએ કે આપણે બે હજાર સિત્તેર સુધીમાં નેટ ઝીરો એમિશન ટાર્ગેટ પ્રાપ્ત કરવાનું છે, તો એને આ પ્રાપ્ત કરવામાં પણ આ જે છે એ મદદ કરશે. બીજી આપણે વાત કરીએ કે આપણે જે પંચામૃત ને એ બધું આપેલું છે, બરાબર, તો એના માટે પણ આ મહત્ત્વની વસ્તુ યોગદાન અદા કરશે. બીજી વસ્તુ, જો ક્વેશ્ચન ધ્યાનપૂર્વક વાંચીએ ને તો કે સૂર્યોદય યોજના દરેક ઘરમાં પ્રકાશ અને વધારાની આવક ઊભી કરશે. તો ક્વેશ્ચન બે પાર્ટમાં છે. પહેલો પાર્ટ તમારે લખવું પડે શું કે દરેક ઘરમાં પ્રકાશ, એક આ ફોલ્ડરમાં લખવું પડે દરેક ઘરમાં પ્રકાશ. આને આની ઉપર પહેલાં બે પાંચ પોઈન્ટ લખવાના, એક પાનું આની ઉપર લખવાનું. અને બીજું શું છે કે દરેક ઘરમાં દરેક ઘરમાં પ્રકાશ, સોરી દરેક ઘરમાં નથી. પછી બીજું છે વધારાની આવક, તો કે વધારાની આવક કઈ રીતે નક્કી કરશે, બરાબર. આ બે પાર્ટની અંદર જે છે એ તમારે ડીલ કરવું પડે, બરાબર. કંઈ ખબર ન હોય ત્યારે આ બધી વસ્તુ જે છે એ એનો ઉપયોગ કરી શકાય છે. હવે આપણે થોડી વાત કરીએ કે ભાઈ સૂર્યોદય યોજના શું છે ને એ બધી વસ્તુ. તો સૂર્યોદય યોજના મેં તમને કીધું પહેલાં આઈબીસી મોડેલ અંતર્ગત તમારે ઇન્ટ્રોડક્શન જે છે એ લખવું પડે. તો ઇન્ટ્રોડક્શનની અંદર તમે શું લખો કે ભાઈ તાજેતરમાં સૂર્યોદય યોજના જે છે એ રજૂ કરવામાં આવેલી છે, જેના અંતર્ગત આ શું છે હું તમને કહી દઉં કે દરેક ઘરની અંદર સોલાર રૂફટોપ અંતર્ગત સોલાર એનર્જી દ્વારા એ ઘર જે છે એ પોતાની વીજળી જાતે જ પ્રોડ્યુસ કરે એવું સપનું જે છે એ રાખવામાં આવેલું છે. એટલે કે દરેક ઘરની અંદર સોલાર રૂફટોપ લગાવી દેવાના અને એ પોતાની વીજળી પોતે જ ઉત્પન્ન કરે એવું.
દરેક ગ્રામ પંચાયતને, દરેક જિલ્લા પંચાયતને અને દરેક સરકારી ઓફિસોને પણ ધીમે ધીમે જે છે એ એ દરેક સરકારી ઓફિસની અંદર જે છે સોલાર રૂફટોપ લગાવી દેવાના, એ પણ આગળ જતાં આનો પ્લાન છે. દરેક ગ્રામ પંચાયતમાં પણ આવું કરવાનું, બધી જગ્યાએ આવું જે છે એ કરવાનું, જેના કારણે ઉર્જાની બાબતમાં જે છે એ આત્મનિર્ભર બની શકે એની માટે, બરાબર? તો આ એનું ઇન્ટ્રોડક્શન થઈ ગયું. હવે તમે બોડી પાર્ટની અંદર તમે શું લખી શકો? પહેલાં એ લખી શકો કે ભાઈ દરેક ઘરમાં પ્રકાશ, આ દરેક ઘરમાં પ્રકાશ કઈ રીતે આપશે? તો પહેલાં પહેલાં તો વાત કરીએ કે આની અંતર્ગત જે છે એ ત્રણસો યુનિટ ફ્રી વીજળી આપવાની વાત કરેલી છે. દરેક ત્રણસો યુનિટ ફ્રી વીજળી આપવાની વાત કરેલી છે. બીજી વસ્તુ એ કે સોલાર રૂફટોપ અંતર્ગત આ જે બધી વસ્તુ ચલાવવામાં આવશે, બરાબર, તો દરેક ઘરમાં પ્રકાશ તો મળી જ જશે, દરેક ઘરમાં પ્રકાશ જે છે એ તો મળી જ જશે. સોલાર એનર્જીની ઉપલબ્ધતા જે છે એ એ પણ મળી જશે, બરાબર? બીજું, વધારાની આવક આની અંદર કઈ રીતે થશે? તો વધારાની આવક આની અંદર એ રીતે થશે કે સૂર્ય આ જે સોલાર એનર્જી જે લગાવી દીધી, સોલાર રૂફટોપ લગાવી દીધું, તો આની અંદર કેવું થશે કે આપણા ઘરને જેટલી વીજળીની જરૂર હશે ને એટલી વીજળી આપણે વાપરશું અને એની સિવાય જે સોલાર રૂફટોપ અંતર્ગત બીજી જે વધારાની વીજળી જે પ્રોડ્યુસ પ્રોડ્યુસ થશે ને એ ડાયરેક્ટ જ તે ગ્રીડના માધ્યમથી, આ શબ્દ તમારા આન્સરની અંદર આવવો જોઈએ, કયો કે ગ્રીડના માધ્યમથી ડાયરેક્ટ જ તે ડિસ્કોમ કંપનીને જે છે એ સેલ કરી દેવામાં આવશે. એટલે એના કારણે જે છે એ તમને પૈસા વધારાની આવક જે છે એ થશે, એટલે કે વધારાની વીજળી તમે સેલ વેચાણ કરી શકશો અને એ તાત્કાલિક જ વેચાણ થઈ શકશે. અને આ પૈસા કઈ રીતે આવશે? તો કે ડીબીટીથી. આવા કીવર્ડ જે છે તમારે વાપરવાના કે ડિસ્કોમ, ડીબીટી અને ગ્રીડ, બરાબર? આવા કીવર્ડ વાપરવાના. બીજી વસ્તુ, ત્રણસો યુનિટ ફ્રીમાં મળશે તો એ પણ એક રીતે ફાયદો છે, એ પૈસા જે છે એ બચી જશે. બીજું, તમારે પછી આ બે ફોલ્ડર બનાવી દેવાના. આની આગળ તમે એક બીજું ફોલ્ડર એવું બનાવીએ કે સૂર્યોદય યોજના જે છે એ એક રીતે ક્રાંતિકારી યોજના છે અથવા ક્રાંતિકારી પગલું છે અને એના ફાયદા જે છે એ નીચે મુજબ રહેલા છે. બીજા અમુક અમુક ફાયદા તમે લખી શકો. જો બીજો આનો એક હું એક ફાયદો કહું, એ કયો? તો કે આપણું જે આ સીએડી કરંટ એકાઉન્ટ ડેફિસિટ જે છે એને ઘટાડવામાં પણ આ મદદ કરશે. તમને એવું લાગે એ કઈ રીતે? તો તમને ખ્યાલ હશે કે અત્યારે આપણે વીજળી કોલસામાંથી મંગાવીએ છીએ અને કોલસો આપણે વિદેશમાંથી મંગાવવો પડે છે, તો એના કારણે આપણા ડોલરને એ બધું જે છે એ વપરાય છે. એની બદલે આપણે ઘરે ઘરે આ વીજળી જે છે એ બનાવવા માંડશું, બરાબર? તો એ પણ ફાયદો થશે. બીજી મોસ્ટ આઈએમપી વસ્તુ કે આ રોજગારીનું સર્જન કરશે, ઘણી બધી રોજગારીનું સર્જન કરશે, કારણ કે આ એની આખી આખી ઇકોસિસ્ટમ જે છે એ જનરેટ કરશે. કઈ ઇકોસિસ્ટમ? તો કે સોલાર રૂફટોપ બનાવવાના, એને ફિટ કરવાના, એને ઇન્સ્ટોલ કરવાના, એનું મેન્ટેનન્સ કરવાનું, એનું રિપેરિંગ કરવાનું, તો એની માટે જે છે એ ઘણા બધા લોકોને જે છે એ રોજગારી જે છે એ આપશે, બરાબર? તો આ પણ એક એનું ફાયદો થઈ ગયો. બીજી વસ્તુ કે એક હેબિટ ક્લીન એનર્જી જે છે એનું નિર્માણ થશે, જે મેં તમને પહેલાં જ કહી દીધું કે ક્લીન એનર્જી જે છે એનું નિર્માણ થશે. ઇન શોર્ટ, આવા બધા ફોલ્ડર તમારે બનાવવા પડે. આવા બધા ફોલ્ડર તમે જેટલા વધુ બનાવો ને એટલો તમને ફાયદો થશે. પછી વીજ બિલ જે છે એ ઘટી જશે. વીજ બિલ એક રીતે હાવ ઝીરો થઈ જશે, કારણ કે આની અંદરથી જે પૈસા મળી, આની અંદરથી જે વીજળી જે છે એ ઉત્પન્ન થઈ જશે, બરાબર? પછી આવક કઈ રીતે વધે? તો એની અંદર આ સીએડી વાળું જે છે એ પણ લખી શકો કે સરકારની આવક રીતે એક રીતે જે છે સરકારને પણ જે છે એ ફાયદો થશે. પછી નોકરીનું ને એનું સર્જન જે છે એ થશે. બીજું મેં તમને કીધું કે આપણે જે આપણું જે લક્ષ્યાંક છે બે હજાર સિત્તેર સુધીમાં, તો એને પણ તમારે આની જે છે એ એડ કરી દેવાનું. પછી જે રિન્યુએબલ એનર્જી જે છે, રિન્યુએબલ એનર્જી એની અંદર એના યોગદાનમાં પણ ભારતનું યોગદાન રહેશે. અને બીજું, આપણે આજે રિન્યુએબલ એનર્જીને બીજા વિશ્વના બીજા દેશોની અંદર વેચી પણ શકીએ છીએ, તો એ પણ એક કોન્સેપ્ટ રહેલો છે. અને બીજું, અહીંયા આને તમે આની અંદર પણ ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ આપણે જે એનું હેડક્વાર્ટર બનાવેલું છે, જેના અંતર્ગત સૂર્ય એનર્જી, સોલાર એનર્જી જે છે એને પ્રોત્સાહન આપેલું છે અને જેટલા દેશોની અંદર સૂર્ય ઉર્જાથી બનાવી શકાય એને સૂર્યપુત્ર એવું નામ આપેલું છે મોદીજીએ, એને હું સૂર્યપુત્ર નામ આપ્યું. અને બીજું one sun one grid one world, આવું એક ફોર્મ્યુલા પણ આપેલું છે, બરાબર? One sun one grid one world. તો આગળ જતાં આ સૂર્યોદય યોજના જો ઘરે ઘરે લાગુ થશે, બરાબર, ઘરે ઘરે બધા આનો ઉપયોગ કરશે, તો આગળ જતાં આનું સપનું જે છે એ પણ સાકાર કરી શકાશે. તો આવા બધા પોઈન્ટ લખવાના. પહેલાં પહેલું જ્યારે કાંઈ ખબર ન હોય તો આપણને એટલો આઈડિયા આવી જાય કે ભાઈ સૂર્યોદય યોજના શું છે. પણ આ ઇન શોર્ટ શું કે આની અંદરથી તમારે નાના નાના પોઈન્ટ જે છે એ ડિરાઈવ ડિરાઈવ કરવા પડે. તો કે સૂર્યોદય યોજનાથી શું થશે? તો કે આપણી સોલર એનર્જી જે છે એને મજબૂતાઈ મળશે, renewable energy, clean energy, affordable energy એ મળશે. પછી દરેક ઘર જે છે એને ફાયદો થશે. જો આની અંદર એક બીજું તમે એક વસ્તુ એ પણ લખી શકો, શું કે જે માર્જિનલાઇઝડ કમ્યુનિટી જે છે, માર્જિનલાઇઝડ કમ્યુનિટી જે બેકવર્ડ ક્લાસ જે છે, બેકવર્ડ ક્લાસ, એને આનાથી ફાયદો થશે, એનું સશક્તિકરણ થશે, એનું એમ્પાવરમેન્ટ થશે. તમને એવું લાગે એ કઈ રીતે? કારણ કે તમને ખ્યાલ હશે કે જે મુખ્યત્વે વીજળી જે છે એ કોને સુધી ન આપવાનું, બાકી જે અમીર લોકો જે છે એ તો જનરેટર લગાવી દેશે, ઇન્વર્ટર લગાવી દેશે, ગમે એ પૈસાનો જુગાડ કરીને ગમે એ રીતે જે છે એ વીજ કનેક્શન લઈ અને આ કામ ધંધો વીજળી ગમે ત્યાંથી મેળવી લેશે, બેટરી લઈ લેશે, બરાબર? પણ જે ગરીબ લોકો જે છે એની પાસે પૈસા જ નહીં હોય કે એ આ વીજળી જે છે પ્રાપ્ત કરી શકે, અને એવા લોકો મુખ્યત્વે માર્જિનલાઇઝડ અને બેકવર્ડ કમ્યુનિટીના લોકો છે. એ લોકોને જો આ ફ્રીમાં વીજળી મળી જશે અથવા સૂર્યોદય યોજનાનો જો લાભ મળશે તો એમની માટે જે છે એ કામ ધંધો જે છે એ ખૂબ જ એક રીતે સરળ થઈ શકશે. તો આ એક રીતે કામ કરી શકાય. બીજું એ કે એ કે આની અંદર જે છે એ સબસિડી અને નાણાકીય સહાયતા પણ આપવામાં આવે છે, તો આ લોકો જે છે એમનું ઉત્થાન, એમનું એમ્પાવરમેન્ટ જે છે એ થશે અને લાંબા ગાળે તો ઘણા બધા ફાયદા થવા. અને એક પોઈન્ટ તમે લખી શકો કે એન્વાયરમેન્ટલ ઇમ્પેક્ટ, એટલે કે પર્યાવરણીય અસર. પર્યાવરણની અંદર પણ આ શું થશે, એક સારું કામ જે છે એ કરશે. ફરીથી હું એક રીતે બધે બધા ફોલ્ડર બની બોલી જાઉં, બરાબર? તો આના કારણે શું થશે કે પ્રકાશ અને ઉર્જાનો વિસ્તાર જે છે એ વધશે, ક્લીન એનર્જી જે છે એ મળશે, વીજ બિલ જે છે એ ઝીરો થઈ જશે અને ગ્રીડ દ્વારા જે છે એ ઇલેક્ટ્રિસિટી જે છે સેલ કરી શકાશે. મફત વીજળીની જોગવાઈ છે, ત્રણસો યુનિટ સુધી મફત વીજળી મળશે, બરાબર? પછી આપણે ગ્રીડ ફીડિંગ, નોકરીનું સર્જન થશે, આત્મનિર્ભરતા આત્મનિર્ભરતા તરફ અને આપણે એક રીતે નાગરિકતાનું નેશનાલિટી જે છે એને મજબૂત કરશે, બરાબર? અને નવીનતા, ઇનોવેશનને પણ જે છે એ પ્રોત્સાહન આપશે. એક ઇકોસિસ્ટમ જે છે એ તૈયાર થશે, આર્થિક વર્ગો જે છે એમનું સશક્તિકરણ થશે અને આ ગ્રીન હાઉસ ગેસને એને ઘટાડશે બે હજાર સિત્તેર સુધીમાં. આ બધા પોઈન્ટ અને આ વન સન વન આ વન ગ્રીડવાળો પોઈન્ટ છે એ લખી શકો. લાસ્ટમાં શું લખી શકો? લાસ્ટમાં હવે તમે કન્ક્લુઝન લખી શકો. કન્ક્લુઝનમાં તમે મેં તમને આજે one sun one world one grid વાળું કીધું ને, એ તમે કન્ક્લુઝનમાં લખી શકો છો કે સૂર્યોદય યોજના જે છે એ ખરેખર ક્રાંતિકારી યોજના છે અને આના માધ્યમથી આપણે આ લક્ષ્ય જે છે એને પણ પ્રાપ્ત. અથવા માની લો કે બીજું બીજું તમે લખી શકો આને તમે એસડીજી સાથે કનેક્ટ કરી શકો. એસડીજીની અંદર એક ગોલ છે clean clean and affordable energy, એક ગોલ છે, સાતમા નંબરનો ગોલ છે, બરાબર? તો આને એની સાથે એડ કરી, કનેક્ટ કરી અને કન્ક્લુઝન લખી શકો. આ બીજો રસ્તો છે. ત્રીજો રસ્તો હું તમને કહું. ત્રીજો રસ્તો તમે એ પણ કહી શકો કે બે હજાર સુડતાલીસ સુધીમાં આપણે ડેવલપ્ડ ઇન્ડિયા, વિકસિત ભારતનું સપનું જોઈ રહ્યા છીએ અને ત્યાં સુધીમાં આપણે ત્રીસ ટ્રિલિયન ડોલરની ઇકોનોમી, જીડીપી બનવા માટેનું સપનું જોઈ રહ્યા છીએ. તો એની માટે આ લક્ષ્યાંક જે છે એ અત્યંત મહત્વનું છે. ચોથું કન્ક્લુઝન હું તમને એવું પણ લખી શકે કે સૂર્યોદય યોજના એ ખરેખર ક્રાંતિકારી યોજના છે અને આજના બદલાતા જીવનશૈલીવાળા, ક્લાઇમેટ ચેન્જ અને ગ્લોબલ વોર્મિંગવાળા સમયની અંદર જ્યારે ભૌતિકવાદને એ બધું વધી રહ્યું છે, તો આવામાં સમગ્ર વિશ્વએ જે છે એ clean and affordable energy, renewable એનર્જીનો જે છે એ વ્યાપ વધારવો જોઈએ અથવા એનો ઉપયોગ કરવો જોઈએ. તો એવામાં આ જે સૂર્યોદય યોજના જે છે એ ખરેખર ક્લાઇમેટ ચેન્જને ડામવા માટે, એની કોમ્બેટ કરવા માટે, એની સામે લડવા માટે ખરેખર ક્રાંતિકારી પગલું છે. તો એ પણ કન્ક્લુઝન લખી શકો છો. તો આવી.